પુણા સરદાર માર્કેટના ગેટ પાસેથી ઝડપાયેલા પાંચ લાખના એમડી ડ્રગ્સમાં વીસ ગ્રામ ડ્રગ્સ મંગાવનાર કોસાડ આવાસના યુવાનને પણ એસઓજીની પીઆઈ ટી આર ચૌધરીની ટીમે ઝડપી પાડ્યો છે. તો અગાઉ આ મામલે પેડલર સાથે ડીલર અને સપ્લાયરને પણ એસઓજીની ટીમે ઝડપી પાડ્યા હતા.
સુરતમાં એમડી ડ્રગ્સનો મોટો કારોબાર કરનારો પર ક્રાઇમ બ્રાન્ચ સાથે એસઓજીની ટીમે પણ નજર રાખી હતી અને એસઓજીની ટીમે દોઢ મહિના અગાઉ પૂણા સરદાર માર્કેટના ગેટ પાસેથી પાંચ લાખની કિંમતના સો ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ઝાંપા બજારના એમડી પેડલર ઇમ્તિયાઝ ઉર્ફે લાલા મલેક સહિત બેને ઝડપી પાડ્યા હતા અને તેઓને એમડી ડ્રગ્સ આપનારા મુંબઈના એમડી ડીલર અને સપ્લાયરને પણ એસઓજીની ટીમે દબોચી લીધા હતા. ત્યારે ઇમ્તિયાઝ પાસે ઝડપેલા પાંચ લાખના સો ગ્રામ એમડીમાંથી એક લાખનું વીસ ગ્રામ એમડી કોસાડ આવાસના તોસીફ ઉર્ફે કરમ હમીદ દીવાને મંગાવ્યું હોવાનું બહાર આવ્યું હતું. જેથી એસઓજીના પીઆઈ ટીઆર ચૌધરીના માર્ગદર્શન હેઠળ એસઓજીની ટીમે બાતમીના આધારે કોસાડ આવાસ ખાતેથી તોસીફ ઉર્ફે કરમ દીવાને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ હાથ ધરી તો તેનો કબજો પુણા પોલીસને સોંપવાની તજવીજ પણ હાથ ધરાઈ છે. Azhar Qureshi, G ten News.